નમસ્કાર દોસ્તો, ખૂબ જ ખોફનાક અને દર્દનાક ઘટના છે તે સામે આવી છે. ખાસ કરીને જે મહિલાઓ છે, જે યુવતીઓ છે, જે ઘરથી શહેરની અંદર જાય છે, અન્ય મોટા શહેરમાં ઇન્ટરવ્યૂ દેવા અથવા તો જોબ માટે જાય છે, આવી મહિલાઓ માટે એક લાલબત્તી સમાન કિસ્સો છે તે સામે આવ્યો છે. આ ઘટના એટલી ખોફનાક છે કે આરોપી છે તેને કોર્ટમાં નહીં, પરંતુ સૂર્યની કિરણ ઉગે તે પહેલાં જ તેને યોગી આદિત્યનાથની સરકારે, યોગી આદિત્યનાથની પોલીસે ઠાર મારી દીધો છે. યોગી આદિત્યનાથની સરકારમાં ફેસલો ઓન ધ સ્પોટ થયો છે. તો આવો જાણીએ કે એવી ખોફનાક કઈ ઘટના બની છે જેને લઈને સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ચૂક્યો હતો અને યોગી આદિત્યનાથની એ એક જ દિવસમાં આ આરોપીને ઠાર માર્યો છે, જેને લઈને પણ આવા આરોપીઓ છે, આવા ગુનેગારો છે, આવી માનસિકતા ધરાવે છે તે લોકોની અંદર ફફડાટ ફેલાયો છે. વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. આપણું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશની રાજધાની છે લખનઉ. આ લખનઉનો એક રોહયન રોહાની કરીને એક વિસ્તાર છે. આ વિસ્તારમાં એક ત્રણ લોકોનો પરિવાર રહેતો હોય છે. એક મહિલા છે ત્રીસ વર્ષની, તેનો પતિ છે અને તેનો તેરથી તેર વર્ષનો દીકરો છે. એ વ્યક્તિ છે જે પુરુષ પતિ, તે દરજી કામ કરતો હોય છે અને તે લોકોનું ભરણ પોષણ થતું હોય છે, તે લોકોનું પરિવાર છે તે આના ઉપર નભતો હોય છે. તેનો દીકરો છે તે તેર ચૌદ વર્ષનો થયો હોય છે, જેને સારી શાળાની અંદર અભ્યાસ કરાવી શકે તે હેતુથી આ જે દીકરાની મા છે, તે યુવતી છે, એ મહિલા છે, તે તેના પતિને કહે છે કે તમે કામ કરો છો, તનતોડ મહેનત કરો છો, પરંતુ હું પણ જોબ કરું તો આપણે બંને સાથે મળીને આ દીકરાનું ભવિષ્ય સુધારી શકીએ, તેને સારી સ્કૂલની અંદર શિક્ષણ અપાવી શકીએ. તેનો પતિ હા પાડે છે. આ મહિલા છે તે ત્યારબાદ ઇન્ટરવ્યૂ દેવા માટે અનેક જગ્યાઓ પર રજૂઆતો કરે છે. સોળ માર્ચના રોજ બનારસથી ફોન આવે છે કે આપનું ઇન્ટરવ્યૂ આપી જાઓ, જેથી કરીને આપની જોબ કન્ફર્મ થાય. આ મહિલા છે તે સોળ માર્ચે બનારસ પહોંચે છે, ત્યાં તે ઇન્ટરવ્યૂ આપે છે અને ઇન્ટરવ્યૂ આપ્યા બાદ તે તેના પતિને કોલ કરે છે અને કહે છે કે તેની એક દોસ્ત છે જે આ શહેરની અંદર છે, તો તે આજની રાત ત્યાં રોકાઈ જાય. આ મહિલા એ રાત છે સોળ તારીખની એ તેની બહેનપણીને ત્યાં રોકાય છે. સત્તર તારીખની સવાર થાય છે અને આ મહિલા છે તે બસ સ્ટોપ ઉપર જાય છે. ત્યાં બસ સ્ટેશને બે જ બસ હોય છે, એક અયોધ્યાની જેમાં તેને જવાનું હતું અને બીજી લખનૌની. અયોધ્યાની બસ છે તે લેટ ઉપડવાની હતી, મતલબ કે ખૂબ મોડી. તેના કારણે આ મહિલાને થાય છે કે તેનો ભાઈ લખનૌની અંદર છે તો ત્યાં તે મળતી આવે. તે તેના પતિને કહે છે કે હું મારા ભાઈના ઘરે એક દિવસ માટે જાઉં છું. તેનો પતિ એમાં હા પાડે છે અને મહિલા છે ત્યાંથી લખનૌની બસ છે તે પકડે છે. એ લખનૌની લખનૌની અંદર પહોંચે છે, પરંતુ આ સમયે એ બસ જ્યારે તેને સ્ટોપ ઉપર ઉતારે છે ત્યારે લગભગ રાત્રિના સવા દોઢની આસપાસનો સમય થઈ ચૂક્યો હોય છે. આલમબાગ કરીને બસ સ્ટેશન છે, ત્યાં મહિલા ઉતરે છે. ત્યાંથી તેના ભાઈનું ઘર છે તે લગભગ ત્રીસ કિલોમીટર દૂર હતું, જેના કારણે તે એ બસ સ્ટેશનથી એક રિક્ષાવાળો પહોંચે છે. એ જગ્યાએ તે કહે છે કે રિક્ષા જોઈએ છે. આ મહિલા કહે છે કે તેને તેના ભાઈનું ઘર જ્યાં આવેલું છે એ જગ્યા ઉપર જવું છે. રિક્ષાવાળા સાથે ભાવતોલ થાય છે અને આખરે આ મહિલા છે તે તૈયાર થઈ જાય છે. એની સવાર થાય છે. સવારે પાંચ સાડા પાંચ કલાકની આસપાસ આ મહિલા છે તે બેહોશ હાલતમાં મળી આવે છે. આ મહિલા છે તે બસ સ્ટેશનથી એ રિક્ષાની અંદર બેસે છે અને પોતાના ભાઈના ઘરે જવા માટે રવાના થાય છે. તે પોતાના ભાઈને કોલ કરે છે એ રાત્રિના સમયે કે તે રિક્ષા તેને મળી ચૂકી છે અને તે ત્રીસથી ચાલીસ મિનિટની અંદર આપણા ઘરે પહોંચી જશે. થોડો સમય વીતે છે, એ મહિલા છે તે તેની ભાભીને ફોન કરે છે. એની ભાભીને ફોન કરીને કહે છે તેના ભાઈની ઘરવાળીને કે આ રિક્ષાવાળો ઠીક નથી લાગતો, ડર લાગે છે, તેણે નશો કર્યો હોય તે ઉપર લાગે છે અને રિક્ષા જે રસ્તા ઉપર જવી જોઈએ તેના બદલે અન્ય રસ્તા ઉપર ચલાવે છે. જેને લઈને તેના ભાભીએ તેના ભાઈ સાથે આ મહિલાની વાત કરાવી. તેના ભાઈએ કીધું કે એ રિક્ષાવાળાને ફોન આપ. રિક્ષાવાળા સાથે વાત કરે છે તો રિક્ષાવાળો કહે છે કે મેટ્રોનું કામ ચાલે છે, જેથી કરીને અન્ય રસ્તા ઉપરથી મેં રિક્ષા ચલાવી છે, ઓટો રિક્ષા. તેનો ભાઈ એની બેનને કહે છે કે તું એક કામ કર, સતત ફોન ચાલુ રાખ, લાઈવ લોકેશન નાખ, જેથી કરીને મને જાણકારી મળે કે તું ક્યાં પહોંચીને ક્યાં નહીં. આ મહિલા તેને લાઈવ લોકેશન નાખે છે, પરંતુ થોડી વારમાં જ, મતલબ કે અઢી વાગ્યાનો સમયની આસપાસ સમય થાય છે અને આ મહિલાનો ફોન છે એ સ્વિચ ઓફ બતાવે છે. તેનો ભાઈ ચિંતાતુર બને છે અને રાત્રિના ત્રણ કલાકે એ વિસ્તારના પોલીસ સ્ટેશને ફોન કરે છે. એ પોલીસને જાણકારી આપે છે કે તેની બહેન છે તે રિક્ષામાં આવતી હતી, એને ડ્રાઈવર ઠીક નહોતો લાગતો, નશો કરેલો લાગતો હતો અને તેનો ફોન સ્વિચ ઓફ થઈ ચૂક્યો છે. પોલીસે એ દિવસે એટલી ગંભીરતા ન લીધી. આ વ્યક્તિ છે તેનો ભાઈ મહિલાનો, તે તેની શોધખોળમાં નીકળી જાય છે. સવારના પાંચ કલાક બીજા દિવસની સવાર થાય છે, મતલબ આ મહિલા છે તે ઈશરતબાગ કરીને એક વિસ્તાર છે જ્યાં બેહોશ હાલતમાં મળી આવે છે. તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, પરંતુ તેણે ત્યાં સુધીમાં દમ તોડી ચૂક્યો હોય. મહિલાનું મોત થાય છે. સોશિયલ મીડિયાની અંદર આગની જેમ આ વીડિયો વાયરલ થાય છે, આ કહાની વાયરલ થાય છે, યોગી આદિત્યનાથ સુધી પણ આ વાત પહોંચે છે. છ પોલીસકર્મીને ઓન ધ સ્પોટ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. પોલીસ આ કેસને લઈને કોઈ ચૂક કરવા નહોતી માંગતી, જેને લઈને સાઠ પોલીસકર્મીની અલગ અલગ દસ ટીમો બનાવવામાં આવે છે અને સમગ્ર એરિયામાં તપાસનો ધમધમાટ શરૂ કરે છે. પોલીસે આ વિસ્તારમાંથી લગભગ છ હજાર જેટલા સીસીટીવી કેમેરા ખતાડવાની શરૂઆત કરી. આ સીસીટીવી કેમેરાની અંદર એક દુર્વાગ કરીને વિસ્તાર છે. આ દુર્વગા વિસ્તારની અંદર એક ઓટો રિક્ષા છે તે નંબર વગરની જોવા મળે છે. પોલીસને શંકાસ્પદ લાગે છે. પોલીસ એ દિશામાં તપાસ કરે છે કે ઓટો રિક્ષા કોની છે. બીજી તરફ પોલીસકર્મી છે, પોલીસ છે તે આ દુર્વગા વિસ્તારના પાંચ હજારથી વધારે જે ટાવર હતો એ વિસ્તારની અંદર ત્યાં પાંચ હજારથી વધારે મોબાઈલો હતા તેને સર્વેલન્સ પર રાખ્યા હતા. પોલીસે જે ઘટના સ્થળે મોબાઈલો હતા તેની પણ જાણકારી મેળવી તો બે વ્યક્તિના મોબાઈલ એ જ્યાં મહિલાની ડેથ થઈ છે ત્યાંથી મળી, એ લોકેશન મળી આવ્યા. એમાં એક હતો અજય અને એક હતો દિનેશ. આ બંને સગા ભાઈ હોવાનું પોલીસને જાણવા મળે છે. પોલીસને એ પણ જાણવા મળે છે કે વસંતકુંજ યોજના કોલોનીમાં બંને રહે છે. પોલીસ ત્યાં પહોંચે છે, તે બંને ભાઈઓ ગાયબ હોય છે. ત્યારબાદ એ ઓટો રિક્ષા હોય છે તે ત્યાં પડી હોય છે. પોલીસ ઓળખી જાય છે કે આ એ જ શંકાસ્પદ ઓટો રિક્ષા છે. આ બંને ભાઈઓની તલાશી શરૂ કરે છે તો જાણકારી મળે છે કે દિનેશ નામનો જે વ્યક્તિ છે, એક ભાઈ, તે મલીદાબાગ વિસ્તાર છે, મલીદાબાગ વિસ્તારની અંદર તે છુપાયેલો છે. ત્યાં પોલીસ પહોંચે છે લોકેશનના આધારે અને તેની ધરપકડ કરે છે. તેની આખરી પૂછપરછ કરવામાં આવે છે તો ખૂબ મોટા અને ચોંકાવનારા ખુલાસા થાય છે. દિનેશ કહે છે કે તેનો મોટો ભાઈ અજય છે અને અજય છે તે રિક્ષા ચલાવવાનું કામ કરે છે. તેને અલગ અલગ નશા કરવાની ટેવ છે અને તેને ઉપર લગભગ બાવીસ જેટલા કેસો છે તે નોંધાઈ ચૂક્યા છે, જ્યારે આ દિનેશ ઉપર નવ જેટલા કેસો છે તે નોંધાયા હતા. મતલબ કે આ બંને હિસ્ટ્રી શીટર છે અને પોલીસને આ જાણકારી મળે છે. પોલીસ દિનેશની ધરપકડ તો કરે છે, પરંતુ હવે શોધવાનો હતો અજયને. દિનેશ પોલીસની પૂછપરછમાં કહે છે કે રાત્રિના એ દિવસે દોઢ કલાકે એના ભાઈ દિનેશની રિક્ષા, અજયની રિક્ષામાં તે બેઠી હતી. અજય તેને દૂરથી જ જોઈ ચૂક્યો હતો. તેની નિયત છે ત્યારે જ બગડી ચૂકી હતી. તેની નજીક જાય છે, આ મહિલા રિક્ષામાં બેસે છે. આ મહિલા રિક્ષામાં બેસે છે ત્યારે આ અજય છે તે તેના ભાઈ દિનેશને ફોન કરે છે અને દિનેશને ફોન કર્યા બાદ તે કહે છે કે તું રેડી રે, હું કાનપુર થઈને અંધેકી પોલીસ સ્ટેશન છે આ વિસ્તારના રોડ ઉપર આવું છું, તું ત્યાં રેડી રે. રાત્રિના અઢી ત્રણ કલાકે આ અજય છે ત્યાં મહિલાને બેસાડીને અંધેકી પોલીસ સ્ટેશન છે તેની નજીક આ દિનેશને બેસાડે છે. દિનેશ છે તે ઓટો રિક્ષા ચલાવવા તૈયાર થાય છે, જ્યારે અજય છે તે સ્ટેરિંગ છોડીને પાછલી સીટમાં જ્યાં મહિલા બેઠી હતી ત્યાં બેસવા જાય છે. આ મહિલા બૂમાબૂમ કરે છે, પરંતુ પોલીસ સ્ટેશન થોડી દૂર હોય છે, અંધારું હોય છે. આ મહિલાનું મોઢું દબાવી દેવામાં આવે છે, રિક્ષા ભગાવવામાં આવે છે અને તેની સાથે એ રિક્ષાની અંદર દરિંદગી થતી હોય છે. આગળ આ રિક્ષા છે તે રોડ ઉપર દોડતી હોય છે. મહિલા સાથે એ રિક્ષાની અંદર આ અજય છે તે છેડછાડ કરતો હોય છે અને તેનો ભાઈ દિનેશ છે તે રિક્ષા ચલાવતો હોય છે. આ રિક્ષાને આગળ લઈ જવામાં આવે છે. એક વિસ્તાર આવે છે, વાજીદનગર કરીને એક વિસ્તાર છે. આ વાજીદનગરમાં આ વિસ્તારની અંદર એક બગીચો આવે છે આંબાનો, અને આ બગીચાની ત્યાં આ રિક્ષા રોકી દેવામાં આવે છે. મહિલાને રિક્ષામાંથી ઉતારવામાં આવે છે, તેને ઘસડીને બગીચાની અંદર લઈ જવામાં આવે છે અને એ મહિલાની સાથે આ બંને લોકો બર્બરતા કરે છે, પરંતુ એ મહિલા બંનેથી કાબુ નથી થતી. ત્યાં ઝપાઝપી થાય છે, મહિલાને ખૂબ મારવામાં આવે છે. આખરે આ દિનેશ અને અજય છે તે થાકે છે, મહિલા કાબુ નથી થતી, જેને લઈને કાઢીને તેનું ગળું દબાવી દેવામાં આવે છે, તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે અને એ બંને ત્યાં એ મહિલાને તડપતી છોડીને ત્યાંથી ભાગી જાય છે. સવારે આ મહિલાની ડેડ બોડી મળે છે, પરંતુ પોલીસ છે તે હવે દિનેશ પકડાઈ ચૂક્યો હતો, પરંતુ જે બાવીસ કેસ ધરાવે છે ને જે મુખ્ય આરોપી એ અજય છે તેની શોધખોળ શરૂ કરે છે. પોલીસને બાતમી મળે છે, પોલીસને લોકેશન મળે છે કે મહેમૂદનગર વિસ્તારની અંદર આ જે તે છુપાયેલો છે. પોલીસ ને આ ઇન્ફોર્મેશન છે ત્યાં દિનેશ આપે છે કે મહેમૂદનગરની અંદર આ અજય છે તેનો ભાઈ તે ત્યાં છુપાયેલો છે. પોલીસ ત્યાં વહેલી સવારે પહોંચે છે. પોલીસ જ્યારે પહોંચે છે એ સમયે આ દિનેશ છે તે બાઇક લઈને ભાગે છે. પોલીસ તેની પીછો કરે છે, ફાયર થાય છે, દિનેશ ફાયર કરે છે અજય પોલીસ ઉપર અને પોલીસ છે તે સામે ફાયર કરે છે, જેમાં દિનેશ છે તે ઘાયલ થાય છે, એને ગોળીઓ લાગે છે, તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે, જ્યાં ડોક્ટર છે તેને મૃત જાહેર કરે છે. કહેવાનો મતલબ દોસ્તો એ છે કે આ યોગી આદિત્યનાથની સરકારની અંદર અનેક એન્કાઉન્ટરો થયા છે, અનેક એન્કાઉન્ટરો ઉપર સવાલો ઉઠ્યા છે, પરંતુ સૌથી મોટી ખબર એ હતી કે આ જે વ્યક્તિ છે અજય અને દિનેશ તે અનેક ગુનાહોમાં સંડોવાયેલા હતા. રાત્રિના સમયે એકલી મહિલા હતી, તેને પોતાના ભાઈના ઘરે જવું હતું, તેને પોતાના ભાઈના ઘરે ન જવા દીધી, તેને અન્ય રસ્તા ઉપર લઈ જવામાં આવે છે અને આ બંને ભાઈઓ છે તેને મોતને ઘાટ ઉતારે છે. પરંતુ પોલીસે ન તો કોર્ટની જરૂર પડી, કારણ કે ઘણી બધી વખત કોર્ટમાં આરોપી જતો હોય છે, કોર્ટની અંદરથી છૂટી જતો હોય છે, પરંતુ અહીંયા પર આ અજયનું રસ્તામાં જ ઢીમ ઢાળી દેવામાં આવે છે. સૂર્યની કિરણ ફૂટે તે પહેલાં જ અજયને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે, જેને લઈને જ યોગી આદિત્યનાથની યુપીમાં નહીં પરંતુ દેશભરમાં ખૂબ વખાણ થઈ રહ્યા છે અને જેને લઈને જ યુપીના દરેક ક્રિમિનલો છે, આવી માનસિકતા ધરાવતા લોકો છે તે યોગી આદિત્યનાથના નામથી ફફડી ઉઠ્યા છે. દોસ્તો, આપનું શું માનવું છે આ એન્કાઉન્ટરને લઈને? આપ શું કહેશો? આપને શું કહેવું છે કે ખરેખર ન્યાય આ જ રીતે હોવો જોઈએ કે અન્ય રીતે? આપ અચૂકથી અમને કમેન્ટ કરીને જણાવજો અને આવી જ ક્રાઇમની સત્ય ઘટનાઓ માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.